ખેડાના નડિયાદ ખાતે બાગાયત નિયામક કચેરી દ્વારા બહેનોને આત્મનિર્ભર બનાવવાના હેતુ સાથે કિચન ગાર્ડનિંગ અને કેનિંગની તાલીમ આપવામાં આવી હતી. નાયબ બાગાયત નિયામક ડોક્ટર સ્મિતા પિલ્લાઈના માર્ગદર્શન હેઠળ બાગાયત મદદનીશ મહેશ ચૌહાણ, ફિલ્ડ કન્સલ્ટન્ટ પ્રિયંકા વાઘેલા દ્વારા મહિલાઓને અલગ અલગ વસ્તુઓ જેમ કે કેળાના છાલની સેવ, કાચી કેરીની બરફી સહિત બટાકાના જલેબી જેવી વિવિધ વસ્તુઓ બનાવવાની તાલીમ આપવામાં આવી હતી. નોંધનીય છે કે તાલીમાર્થી બહેનોને પ્રતિ દિવસનું બસો પચાસ રૂપિયા સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. આ પ્રમાણે કુલ પાંચ દિવસની ટ્રેનિંગમાં પાંત્રીસ મહિલાઓ સહભાગી થઈ હતી.
પાંચ દિવસની તાલીમમાં એ લોકોએ અમને તૂટી ફૂટી બનાવવાની શીખવાડી છે, ટામેટાની ચટણી, બટાકાની સેવ, કાચી કેરીનો હલવો અને ટામેટાની ચટણી, કેચઅપ. આ રીતના પાંચ દિવસના પ્રોગ્રામમાં ઘણું બધું અમે શીખ્યા અને ઘણો બધો આનંદ આવ્યો છે. આ પ્રોગ્રામથી બહેનોને આત્મનિર્ભર થવા માટેનું સરકારનો સારો એક પ્રયાસ છે.
આ યોજનામાં અમને સ્ટેફિન આપવામાં આવે છે, પ્લસ અમને બધી વસ્તુનું બધી પ્રોડક્ટ શીખવાડવામાં આવે છે, જેના કારણે અમે પોતાને આત્મનિર્ભર બની શકીએ છીએ અને અમે સરકારના આ કારણ માટે આભારી છીએ.